તો ભારે વરસાદના કારણે Himatnagar ના GIDC વિસ્તારમાં પાણી ભરાયા હતા. જીઆઈડીસીના નીચાણવાળા વિસ્તારમાં આવેલી ઓફિસ અને દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા સામાન તણાવા લાગ્યું હતું અને તેના કારણે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે રીતે દ્રશ્યો સામે આવ્યા છે, જીઆઈડીસીમાં આવેલી ઓફિસ અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, શું વિગતો?
સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે મધરાતથી થયેલા ભારે વરસાદે ઠેર ઠેર પાણી પાણી કરી દીધા છે. અત્યારે હાલ આપણે ઊભા છીએ તે હિંમતનગર GIDC વિસ્તાર છે. GIDC વિસ્તારની અંદર આ મારી પાછળ અનાજની ગોડાઉન આવેલા છે, ત્યારે તમે જોઈ શકો છો કે અનાજની ગોડાઉનમાં જે પાણી ભરાઈ ગયા છે તેના કારણે હજારો કિલો અનાજ બગડી ગયું છે. ઘઉં, ચોખા, મગની દાળ સહિતના જે કઠોળ હતા એ તમામ પાણીમાં પલળી જવાથી અત્યારે બગડી ગયા છે. અત્યારે હાલમાં દુકાનદાર દ્વારા પોતાના જાતે પંપ લાવી અને પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા આ લોકોને કોઈ સહયોગ મળી રહ્યો નથી. હિંમતનગર જીઆઈડીસીમાં ચોમાસું પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે જીઆઈડીસી હાલમાં ટાપુ જેવી બની ગઈ છે. ત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે અનેકો કિલો અનાજ અત્યારે પાણીમાં સડી રહ્યું છે. પાણીમાં આ અનાજ પલળી જવાથી બગડી ગયું છે. ગરીબોના મોઢા સુધી અનાજ પહોંચવું જોઈતું હતું તે પહોંચ્યું નથી અને આ વરસાદના કારણે બગડી ગયું છે. અને આ તમામ હિંમતનગર નગરપાલિકાની અડઆવડતના કારણે થયું છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો દુકાનદારોએ પંપના મદદથી પાણી કાઢ્યા બાદની પરિસ્થિતિ છે, તેમ છતાં અનાજ પલળેલું ચિત્રમાં સ્પષ્ટ દ્રશ્યમાન થાય છે. નોંધનીય છે કે નગરપાલિકામાં આ લોકો રજૂઆત કરવા જાય છે તો નગરપાલિકા આ લોકો સામે કોઈ કાર્યવાહી કરતી નથી, પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરતી નથી. દરેક ચોમાસામાં આ રીતે થાય છે, દરેક ચોમાસામાં લોકોને નુકસાન થાય છે, પરંતુ નગરપાલિકા જેસે તે પરિસ્થિતિમાં જ રહે છે. જી ધ્વની.
જી બિલકુલ ક્ષિતિજ, આ સ્થિતિનું નિર્માણ દર વર્ષે થતું હોય છે, વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે, ઓફિસો સુધી પાણી પહોંચી જતા હોય છે. તંત્ર આ બાબતે શું કરી રહ્યું છે અને શું તંત્ર પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે કેમ આટલી ઉદાસીનતા જોવા મળી રહી છે?
આ જીઆઈડીસી હિંમતનગરથી પાંચ કિલોમીટરના અંતરે આવેલો વિસ્તાર છે. ત્યાં પાણી ભરાય તો ચલો માની શકીએ તેમ છે, પરંતુ હિંમતનગર સિટીમાં પણ અત્યારે અઢી થી ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે. હિંમતનગર સિટીનો એક પણ માર્ગ એવો નથી કે જ્યાં પાણી ના ભરાય હોય. મોતીપુરા વિસ્તારમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. શહેરનો ભરચક ટાવર ચોક વિસ્તાર કહેવાય, ત્યાં દુકાનોની અંદર પાણી ફરી વળતા દુકાનોના જે માલ સામાન હોય તે પાણીમાં તરતો થઈ ગયો હતો. સેમ પરિસ્થિતિ જીઆઈડીસીમાં છે. જીઆઈડીસીમાં પણ દુકાનોમાં પાણી ભરાતા કાગળ, આ લોકોનું સાહિત્ય, તમામ વસ્તુ પાણીમાં તરતી થઈ ગઈ હતી. આમ છતાં વહીવટી વહીવટી તંત્ર તસનું મસ્ત થતું નથી. દર વર્ષે આ પરિસ્થિતિ નિર્માણ થાય છે, મુલાકાતો લેવાય છે, આશ્વાસનો અપાય છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને અંતે તો ભોગ આ દુકાનદારો જ બની રહ્યા છે. અત્યારે આ અનાજ પલળી જવાથી આ જે ગોડાઉનના માલિક છે તેમને લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે આ નુકસાનની ભરપાઈ કરવા માટે પણ તંત્ર તૈયાર નથી. જી ધ્વની.
જી આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.